સંવત અઢારસો ઇઠ્યોતેરના મહાસુદ સાતમના સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને લોયા નાગડકાના ગામધણી સુરા ખાચરને ત્યાં સાઠ મણ રીંગણા અને અઢાર મણ ઘીનો વઘાર કરીને શાકોત્સવની શરૂઆત કરી હતી. એ પરંપરા અવિરત બસો ને બે વર્ષે પણ maninagar શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના તે તે મંદિરોમાં એ શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજે પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લાના shehra તાલુકાના શ્રી સ્વામિનારાયણ મંદિર ધાંધલપુરમાં મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી, ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી, નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો અને વિશાળ સંખ્યામાં હરિભક્તોની ઉપસ્થિતિમાં આ શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બહેનોએ પોતે સાથે મળી અને રોટલા બનાવ્યા હતા. મકાઈ, બાજરા વગેરેના રોટલા બનાવી અને ભગવાનને ધરાવ્યા હતા અને અનેકવિધ નાની મોટી રમતો રમી અને બાળકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સંતોએ કથા વાર્તા, આરતી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમો યોજી અને આ શાકોત્સવને ખૂબ જ દીપ્તિમંત બનાવ્યો હતો. અસ્તુ, jay swaminarayan.